Surat શહેરમાં 500થી વધુ નર્સિંગ કર્મચારીઓએ પોતાની પડતર માંગણીઓને પગલે વિરોધ પ્રદર્શન નોંધાવ્યું હતું. મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સ્મીમેર અને મસ્કતી હોસ્પિટલ તેમજ શહેરના તમામ આરોગ્ય કેન્દ્રના તમામ નર્સિંગ કર્મચારીઓ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. વિરોધ પ્રદર્શનના પગલે નર્સિંગ કર્મચારીઓ સુરત મ્યુનિસિપલ કમિશનરે અને કોલેજના ડીનને આવેદનપત્ર આપ્યું હતું. કર્મચારીઓએ સ્મીમેર હોસ્પિટલમાં ભગવાન શ્રીરામ અને હનુમાન ચાલીસાનો પાઠ કરી અને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો.
અમારી મુખ્ય માંગણી એવી છે કે નર્સિંગ સ્ટાફની વહેલામાં વહેલી તકે ભરતી કરવામાં આવે. અન્ય બીજી માંગણી એવી છે કે નર્સિંગ એલાઉન્સ જે ગુજરાત સરકાર તેમજ ભારત સરકારની તમામ હોસ્પિટલમાં કામ કરતા સરકારી નોકરિયાતોને, સરકારી કર્મચારીઓ, મહાનગરપાલિકા હોય કે જીએમઈઆરએસ, તમામ હોસ્પિટલમાં નર્સિંગ એલાઉન્સ ચૂકવવામાં આવે છે, જે આજ સુધી સુરત મહાનગરપાલિકાની કોઈપણ હોસ્પિટલ કે આરોગ્ય કેન્દ્રમાં નર્સિંગ એલાઉન્સ ચૂકવવામાં નથી આવતું, તો તે તાત્કાલિક ધોરણે ચાલુ કરવા.